નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? તો તમે ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા દઈને ધોરણ 10માં પ્રવેશ કરી ગયા, એટલે કે ધોરણ 10 એટલે કે બોર્ડનું વર્ષ. જો જે તમને ધોરણ 9ની પરીક્ષામાં પાસ થયા અને જે ધોરણ 10માં તમે આવ્યા તેને તમને હાર્દિક શુભકામના. તો આજે આપણે પાઠ 1 સામાજિક વિજ્ઞાન ભારતનો વારસો, જે આપણે આ બોર્ડના આઈએમપી સવાલ આપણે કહી રહ્યા છીએ. તો પાઠ 1માં આવે છે વૈવિધ્યસભર વારસો, જે તમને અહીં સ્ક્રીન પર દેખાય છે. ભારતીય સંસ્કૃતિનો વારસો, ભારતનો પ્રાકૃતિક વારસો, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતના મેળાઓ, ભારત ભૂમિ અને તેના લોકો, વારસાનું જતન અને સંરક્ષણ. આ વિડીયોમાં આપણે પહેલાં 10 સવાલ અને પછી બીજો વીડિયો, પછી પાર્ટ 2 કરીને આવશે. તો આપણે આગળ વધીએ અત્યારે. તો તેમાં પહેલો સવાલ છે ભારતની વિશેષતાઓ, અથવા બોર્ડની પરીક્ષામાં તે સંસ્કૃતિના સંદર્ભમાં ભારતનો પરિચય આપો, તે પણ ઓળખાય છે. ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં ભારત માટે ભારત વર્ષ નામનો ઉલ્લેખ છે. એટલે કે વિષ્ણુ પુરાણમાં પ્રાચીન ગ્રંથમાં ભારત માટે ભારત વર્ષ કરીને છે વિષ્ણુ પુરાણમાં. ભારતમાં શુભ કાર્યો લેવાતા સંકલ્પો ભારત વર્ષ, ભરતખંડ, જમ્બુદ્વીપ, આર્યવ્રત શબ્દનો ઉપયોગ થાય છે. ભારત ઉત્તરે હિમાલય અને પૂર્વ, પશ્ચિમ તથા દક્ષિણ દિશાઓમાં સમુદ્ર જેવી કુદરતી સીમાઓ ધરાવે છે. વિશ્વમાં ભારતને વિસ્તારની દ્રષ્ટિએ સાતમું, જે આપણે ધોરણ 9માં ભારતના સ્થાન વિસ્તારમાં ભણી ગયા, અને વસ્તીની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે. ભારતે આપણને અને વિશ્વની પ્રજાને સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક વારસો આપ્યો છે. હવે બીજો સવાલ, એક પેઢીમાંથી બીજી પેઢીમાં આપણા વારસાનું હસ્તાંતરણ કારણ આપો. પ્રાચીન સમયથી ભારત એક વિશાળ અને સમૃદ્ધ દેશ છે. આપણા દેશની સમૃદ્ધિથી આકર્ષાઈને અનેક વિદેશીઓ પ્રજાઓ વ્યાપાર કરવા આવી, સ્નાયી થઈ અને ભારતીય સંસ્કૃતિના મહાનંદમાં ભળી ગઈ. આદાન પ્રદાન અને પ્રક્રિયા દ્વારા દેશમાં અનેક પરિવર્તનો જોવા મળ્યા. આમ એક પેઢીમાંથી બીજી પેઢીમાં આપણા વારસાનું હસ્તાંતરણ થયું અને તેનો સાતત્ય વિકાસ થયો. ત્રીજો સવાલ, સંસ્કૃતિ એટલે શું અથવા સંસ્કૃતિનો અર્થ આપી વિગતે સમજાવો. તેમાં સંસ્કૃતિ એટલે પહેલો મુદ્દો લખવાનો કે જીવન જીવવાની રીત. બીજો મુદ્દો, સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ. ત્રીજો મુદ્દો, સંસ્કૃતિ એટલે ગુફાથી ઘર સુધીની માનવજાતની વિકાસ યાત્રા. ચોથો મુદ્દો, સંસ્કૃતિમાં કોઈ પણ પ્રજા સમૂહની આગવી જીવનશૈલીનો સમાવેશ થાય છે. જે તમને આ બધા આપણે ત્રણ જે સવાલ જોઈએ તેમાં તમને જે પીળા અક્ષરમાં હાઇલાઇટ કરેલું છે તે લખવાનું છે અને આગળ પાછળનું આપણે લગાડવાનું. જે તમારે હાઇલાઇટ છે તે યાદ રાખવું પડશે. સંસ્કૃતિ એટલે માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણી કહેણી અને જીવનને ઉચ્ચતમ ધ્યેય તરફ લઈ જતા આદર્શોનો સરવાળો. દેશ કે સમાજમાં સમય અને સંજોગો મુજબ લોકજીવનમાં આવતા પરિવર્તનો, સુધારા, સામાજિક નીતિ રીતિ વગેરે વડે જુદા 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 સમાજની સંસ્કૃતિનું ઘડતર થાય છે. જે તમને અહીં બાજુમાં ફોટા જે દેખાય છે તે આપણા ભારતની સંસ્કૃતિના ફોટા છે. ચોથો સવાલ, સંસ્કૃતિ માનવીને જીવન જીવવાની રીત શીખવે છે એમ શા પરથી કહી શકાય? વ્યક્તિના આહાર, પોશાક, રહેઠાણ, કૌટુંબિક જીવન ને તેની અભિવ્યક્તિની રીતો, મનોરંજન મેળવવાની રીતો, બોલવા ચાલવાનો ઢબ, અર્થોપાર્જનની રીતો વગેરે સંસ્કૃતિ નક્કી કરે છે. તેથી એમ કહી શકાય કે સંસ્કૃતિ માનવીને જીવન જીવવાની રીત શીખવે છે. પાંચમો સવાલ, ભારતના વૈવિધ્યસભર વારસાનો પરિચય આપો અથવા ભારતના સંસ્કૃતિનો પરિચય આપો. જે તમને અહીં બાજુમાં દેખાય છે. ભારતે દેશના લોકોને તેમજ વિશ્વને વૈવિધ્યસભર, સમૃદ્ધ અને ભવ્ય વારસો આપ્યો છે. ભારતની સંસ્કૃતિ શાંતિ પ્રધાન અને સહિષ્ણુવાદી સંસ્કૃતિ રહી છે.
ભારતની સંસ્કૃતિ સત, ચિત્ત, આનંદ અને અનુભૂતિ કરવાનું સામર્થ્ય ધરાવે છે. ભારતના ભાતીગળ વારસા અને સમૃદ્ધિથી આકર્ષાઈને અનેક વિદેશીઓ પ્રજા ભારતમાં આવીને વસી. આ એ બધી પ્રજાની ભિન્ન ભિન્ન સંસ્કૃતિ સાથેના આદાન પ્રદાન થકી ભારતીય સંસ્કૃતિ સમૃદ્ધ બની છે. ભારતની સંસ્કૃતિના અહિંસા અને વિશ્વ શાંતિના મૂલ્યો આજે વિશ્વભરમાં પ્રશંસા પામ્યા છે. જગતના દેશોએ એ મૂલ્યો સ્વીકાર્યા છે. સિંધુ ખીણની સંસ્કૃતિના સર્જકોથી શરૂ કરીને આજ દિન સુધીના લોકોએ ભારતને પોતાના આવડત, બુદ્ધિ, શક્તિ અને કલા કૌશલ્ય દ્વારા ભારતના વારસા અને સંસ્કૃતિને સમૃદ્ધ બનાવ્યા છે. અનેક આ મુદ્દા પર વધારે ધ્યાન આપજો. અનેક ઋષિ મુનિઓ, વિદ્વાનો, વિદુષીઓ, સંતો, ચિંતકો, વૈજ્ઞાનિકો, સંશોધકો, સાહિત્યકારો, શિક્ષણશાસ્ત્રીઓ, રાજનીતિજ્ઞો, ઇતિહાસકારો, સમાજ સુધારકો, કલાકારો, કારીગરો વગેરે ભારતના ભવ્ય વારસાના નિર્માણમાં તેમજ ભારતને સમૃદ્ધ દેહપીઠ ઘડવા મહત્વનો ફાળો આપ્યો છે. ભારતમાં આવેલી અનેક વિદેશી પ્રજાના શાસન વ્યવસ્થાની રીત રિવાજો, પરંપરાઓ, ભાષા, લિપિ, બોલી, કલા, ચિત્રકલા, પોશાક વગેરે ભારતને મળ્યા, જેનાથી ભારતની ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ થયું. છઠ્ઠો સવાલ, વારસો એટલે શું? ભારતના ભવ્ય વારસાના મુખ્ય બે પ્રકાર જણાવો. સંસ્કૃતિની અનેક વિધ બાબતો એક પેઢી પોતાની અનુગામી પેઢીને આપે, એ પેઢી પોતે શીખેલ કે મેળવેલ બાબતો તેમાં ઉમેરે અને વળી એ પેઢી પોતાની અનુગામી પેઢીને શીખવે અને આપે. આમ પેઢી દર પેઢી જે કાંઈ આપણને મળે તેને વારસો કહે છે. વારસાના મુખ્ય બે પ્રકાર છે: સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસો.
ફોન લાગે છે ને ફોન કરવા.
પ્રાકૃતિક વારસાનો અર્થ સમજાવી ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવો. પ્રાકૃતિક વારસાનો અર્થ. પ્રાકૃતિક વારસો એટલે પ્રકૃતિ, પર્યાવરણ, માનવ જીવન વચ્ચેના અત્યંત નજીકના સંબંધોનું પરિણામ. પ્રાકૃતિક વારસો કુદરતી ભેટ છે. પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો.
ભારતનો પ્રાકૃતિક વારસો વિશિષ્ટ અને વૈવિધ્યતાથી ભરેલો છે. ભારતના પ્રાકૃતિક વારસામાં ઊંચા પર્વતો, જંગલો, ઝરણા, નદીઓ, રણો, સાગરો, વિશાળ ફળદ્રુપ મેદાનો, ખીણ પ્રદેશો, ઋતુઓ, તરુઓ, વેલાવેલીઓ, પર્ણો, પુષ્પો, જીવજંતુઓ વગેરે પ્રાકૃતિક વિશેષતાઓનો સમાવેશ થાય છે. ભારતના ભૂમિ દ્રશ્યોમાં વિવિધ પ્રકારના ખડકો, શિલાઓ, ખનિજો, વનસ્પતિ વગેરેનો સમાવેશ થાય છે. પ્રકૃતિએ આપણા ખોરાક, પાણી, શુદ્ધ વાયુ તેમજ નિવાસસ્થાન જેવી જરૂરિયાતો પૂરી પાડી છે. પ્રાકૃતિક વારસા. ભારતના પ્રાકૃતિક વારસામાં પંચતંત્રની વાર્તાઓ, બૌદ્ધ ધર્મની જાતક કથાઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે. આપણા શાસ્ત્રીય સંગીત અને લોક સંગીતને પ્રકૃતિ તથા ઋતુઓ સાથે જોડવામાં આવ્યા છે. આપણા ગીતો, કાવ્યો, તહેવારો, ચિત્રો વગેરેની વિષય વસ્તુ તરીકે મુખ્યત્વે પ્રકૃતિ અને ઋતુઓ રહેલી છે. આપણા આયુર્વેદિક, યુનાની અને નિસર્ગોપચાર જેવી ચિકિત્સા પદ્ધતિઓ સંપૂર્ણપણે પ્રકૃતિ પર આધારિત છે. આઠમો સવાલ, ભારતના ભૂમિ દ્રશ્યો વિશે માહિતી આપો. એમાં પહેલો મુદ્દો, ભૂમિ આકારો દ્વારા અનેક ભૂમિ દ્રશ્યોનું સર્જન થાય છે. ઉદાહરણ તરીકે હિમાલય પર્વત એ ભૂમિ આકાર છે. હિમાલયમાં અનેક પ્રકારની વનસ્પતિઓ, ખનિજો, અવનવા પશુ પક્ષીઓ, શિખરો બરફથી છવાયેલા રહે છે. હિમાલયમાંથી નીકળતી નદીઓ બારેમાસ ભરપૂર પાણીથી સમૃદ્ધ રહે છે. હિમાલયમાં તરાઈના જંગલો આવેલા છે. હિમાલયના અમરનાથ, બદ્રીનાથ, કેદારનાથ જેવા યાત્રાના સ્થળો તથા નંદાદેવી જેવા શિખરો આવેલા છે. નવમો સવાલ, પ્રાકૃતિક વારસાનો અંગ તરીકે નદીનો પરિચય આપ્યો અથવા ભારતની નદીઓ અતિ પ્રાચીન કાળથી આજ દિન સુધી પવિત્ર લોકમાતાઓ રહી છે. તેમાં પહેલો મુદ્દો, ભારતની અતિ પ્રાચીન સમયથી ભારતમાં લોકમાતા તરીકે નદીઓ લોકમાતા તરીકે પૂજાય છે. ભારતની સંસ્કૃતિનો ઉદય અને વિકાસ સિંધુ અને રાવી નદીના કિનારે થયો છે. સિંધુ, ગંગા, યમુના, કાવેરી, નર્મદા, ગોદાવરી, સરસ્વતી વગેરે નદીઓ ભારતના લોકજીવનનું સમૃદ્ધ બનાવ્યું છે. આશરે પ્રાચીન સમયથી જ લોકોએ પીવા, વપરાશ, સિંચાઈ, વીજળી, ખેતી, જળમાર્ગ જેવી આપણી મહત્ત્વની જરૂરિયાતો માટે નદીઓના પાણીનો ઉપયોગ કર્યો છે. આપણી સંસ્કૃતિના સર્જકોએ નદી કિનારની માટીમાંથી વાસણો, લીપણ, મકાનો અને રમકડાં બનાવ્યા.
હતા. નદી કિનારે જોવા મળતા ઉષા અને સંધ્યાના વિવિધ ભૂમિ દ્રશ્યોએ માનવીમાં સૌંદર્ય સૂઝ, કલા સૂઝ અને કૌશલ્ય વિકસાવી ભારતીય પ્રજીવનને સુંદર બનાવ્યું છે. તેમાં 10મો સવાલ છે, પ્રાકૃતિક વારસાના અંગ તરીકે વનસ્પતિ જીવનનો પરિચય આપો. અતિ પ્રાચીન યુગથી પ્રજા પ્રકૃતિ પ્રેમી અને પર્યાવરણ પ્રેમી રહી છે. તે વૃક્ષો, છોડવાઓ અને પુષ્પો પ્રત્યે આદર ધરાવે છે. મનુષ્ય, પ્રાણી અને પશુ પંખીનો આહાર એ વનસ્પતિ પર આધારિત છે. આપણા દેશમાં વર્ષોથી વડ, પીપળો, લીમડો, તુલસી વગેરેને પવિત્ર માનીને પૂજવામાં આવે છે.
હાલો મારુતિમાં. અમે મારુતિમાં જ
વડ સાવિત્રીના વ્રતમાં વડની પૂજા કરવામાં આવે છે.
તમે સામેથી મોબાઈલ વાળા બતાવો તો એમાં 200 રૂપિયાનો કરશો છે.
અનાજ, કઠોળ, તેલીબિયાના છોડ, ધાન્યથી લહેરાતા ખેતરો, ઔષધિના છોડ વગેરે માનવ જીવનને સમૃદ્ધ બનાવ્યું છે.
200 રૂપિયાનો આમાં ખર્ચો છે. હાલો, ફોન કરવામાં અવાજ કેમ નથી જતો?
આમળા, બહેડા, કુંવારપાઠું, અરડૂસી, લીમડો વગેરે ઔષધિઓએ માનવ જીવનને નિરોગી અને સમૃદ્ધ બનાવ્યું છે. મોગરો, ગુલાબ, કમળ, ડમરો, સૂરજમુખી, નિશિગંધા, જુઈ વગેરે જેવા પુષ્પોએ માનવ જીવનને સુંદર અને સુવાસિત બનાવ્યું છે. જે તમને અહીં બાજુમાં ચિત્રો દેખાય છે તે આપણા પ્રકૃતિ પ્રેમી અને પર્યાવરણ પ્રેમીના છે, જે તમે જોઈ શકો છો. 11મો સવાલ, પ્રાકૃતિક વારસાના અંગ તરીકે વન્યજીવનો પરિચય આપો. સદીઓથી ભારતની પ્રજા પ્રાણી પ્રેમી છે. હાથી, ગેંડો, ચિત્તો, વાઘ, વરુ, રીંછ, સિંહ, હરણ, સાબર, રોજ, શિયાળ, સસલા, અજગર, સાપ, નાગ, નોળિયો, ઘો, શાહુડી વગેરે જેવા અનેક જીવો જોવા મળે છે. વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર ગુજરાતના ગીરમાં જ જોવા મળે છે. લોકોએ વાઘ, મોર, મગર, ગરુડ વગેરે વન્યજીવોને દેવી દેવતાના વાહન તરીકે સ્થાન આપ્યું છે. ભારતના બંધારણે આપણી રાષ્ટ્ર મુદ્રામાં ચાર સિંહો, ઘોડો, બળદની આકૃતિને સ્થાન આપી વન્યજીવોનું ગૌરવ કર્યું છે. અહીં જે તમને બાજુમાં દેખાય છે તે આકૃતિ રાષ્ટ્રીય મુદ્રા આપણી. વન્યજીવોની રક્ષા માટે અભયારણ્યો બનાવી તેમના જીવનની સુરક્ષા માટે કાયદા ઘડેલ છે.
સાંસ્કૃતિક વારસાનો અર્થ સમજાવો. સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત વારસો. માનવીએ પોતાની બુદ્ધિ, શક્તિ, જ્ઞાન, આવડત અને કલા કૌશલ્ય વડે જે કાંઈ સર્જ્યું છે કે મેળવ્યું છે તે સાંસ્કૃતિક વારસો કહેવાય છે. આપણા સાંસ્કૃતિક વારસામાં મંદિરો, શિલાલેખો, સ્તૂપો, વિહારો, ચૈત્યો, મકબરા, મસ્જિદ, કિલ્લાઓ, ગુંબજો, રાજમહેલો, દરવાજા, ઇમારતો, ઉત્ખનન કરેલા સ્થળો તેમજ ઐતિહાસિક સ્મારકોનો સમાવેશ કરી શકાય. આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના ઐતિહાસિક સ્થળો જેવા કે સાબરમતી આશ્રમ, દાંડી, વર્ધા, શાંતિનિકેતન, કોલકાતામાં, દિલ્હી વગેરે પણ સાંસ્કૃતિક વારસા તરીકે ઓળખી શકાય. આ ઉપરાંત ભાષા, લિપિ, અંકો, શૂન્યની શોધ, ગણિત, પંચાંગ, ખગોળ, ધાતુ, ધર્મ, સાહિત્ય, યુદ્ધશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર, વનસ્પતિશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ન્યાયતંત્ર વગેરે મહત્ત્વની શોધોનો પણ સાંસ્કૃતિક વારસામાં સમાવેશ થાય છે. પ્રાગ ઐતિહાસિક યુગથી ભારતની પ્રજાએ સાંસ્કૃતિક વારસાની અનેક બાબતો વિશ્વની પ્રજાને આપી છે. શિલ્પો કંડારવાની કળા 5000 વર્ષ જૂની છે આપણી, જે તમને અહીં દેખાય છે આ ત્રણ ને એક આ. બીજો મુદ્દો, સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષોમાંથી મળી આવેલ નર્તકી, દેવદેવીઓના, પશુઓના, માનવ આકૃતિના શિલ્પો, બાળકોને રમવાના કેટલાક રમકડાઓ, દાઢીવાળા પુરુષનું શિલ્પ વગેરે આપણા પ્રાચીનતમ સાંસ્કૃતિક વારસાનું ગૌરવ છે, જે તમને અહીં દેખાય છે. મૌર્ય યુગના શિલ્પોમાં ઊંધા કમળની આકૃતિ પર વૃષભ નું શિલ્પ, ગૌતમ બુદ્ધની પ્રજ્ઞા પારમિતાનું શિલ્પ, સારનાથની ધર્મચક્ર પરિવર્તનવાળી ગૌતમ બુદ્ધની પ્રતિમા તેમજ ગુપ્ત યુગની જૈન તીર્થંકરોની પ્રતિમાઓ અને રાષ્ટ્રકૂટ રાજાઓના સમયની ઇલોરાની ગુફાઓના શિલ્પો આપણા ભવ્ય સાંસ્કૃતિક વારસાની સમૃદ્ધિમાં દર્શન કરાવે છે.
ગુજરાતનો સાંસ્કૃતિક સવિસ્તર સમજાવો. આ સવાલ બોર્ડમાં 3 માર્ક્સમાં મોસ્ટ આઈએમપી છે. તેમાં પહેલું છે ગુજરાતમાં સાંસ્કૃતિક, પૌરાણિક અને પુરાતત્વીય સ્થળો. લોથલ, ધોળકા, રંગપુર, લીંબડી, ધોળાવીરા, કચ્છ, રોજડી, શ્રીનાથ, રાજકોટ. તે આ જે હું બોલ્યો તેને યાદ રાખવાની સ્ટીક છે. ફરી એકવાર બોલું. લોથલ, ધોળકા, રંગપુર, લીંબડી, ધોળાવીરા, કચ્છ, રોજડી, શ્રીનાથ, રાજકોટ. હવે બીજું ઐતિહાસિક સ્થળો. હવે વડનગરનું, આજે વડનગરનું છે તેમાં તમારે વચમાં ખાલી પ્રખ્યાત લગાડવાનું છે. પહેલાં હું જે બોલું તે સાંભળો. વડનગરનું કીર્તિ તોરણ, જૂનાગઢનો શિલાલેખ, મોઢેરાનું સૂર્ય મંદિર, ચાંપાનેરનો કિલ્લો દરવાજો, સિદ્ધપુરનો રુદ્રમહાલય, વિરમગામનું મુનસર તળાવ, અમદાવાદની જામા મસ્જિદ, અમદાવાદમાં ઝૂલતા મિનારા, અમદાવાદમાં સીદી સૈયદની જાળી, અમદાવાદમાં હઠીસિંહના દેરા. જે પછી જૈન સરખેજનો રોજો તે તમારે નહીં. અને પાટણનું સહસ્ત્રલિંગ તળાવ અને રાણકી વાવ, એ રાણકી વાવ નહીં, જૂનાગઢનો મોહમ્મદ મકબરો અને નવસારીની પારસી અગિયારસ. ફરી એકવાર, વડનગરનું કીર્તિ તોરણ, જૂનાગઢનો શિલાલેખ, મોઢેરાનું સૂર્ય મંદિર, ચાંપાનેરનો કિલ્લો દરવાજો, રુદ્રમહાલ, સિદ્ધપુરનો રુદ્ર મહાલય, વિરમગામનું મુનસર તળાવ, અમદાવાદમાં જામા મસ્જિદ, અમદાવાદમાં ઝૂલતા મિનારા, અમદાવાદમાં સીદી સૈયદની જાળી, અમદાવાદમાં હઠીસિંહના દેરા, પાટણનું સહસ્ત્રલિંગ તળાવ, જૂનાગઢનો મોહમ્મદ મકબરો, નવસારીની પારસી અગિયારસી. ત્રીજું ધાર્મિક સ્થળો. દ્વારકામાં દ્વારકાધીશનું, બાજુમાં જગતગુરુ શારદાનંદની શારદાપીઠ, 12 જ્યોતિર્લિંગમાંનું એક જે સોમનાથ. ઉત્તર ગુજરાતમાં હવે અહીંથી સ્ટીક છે. ફરી એકવાર, દ્વારકામાં દ્વારકાધીશનું મંદિર, બાજુમાં જગતગુરુ શારદાનંદની શારદાપીઠ, 12 જ્યોતિર્લિંગમાંનું એક સોમનાથ. બનાસકાંઠામાં અંબાજી, મહેસાણા બહુચરાજી, પાવાગઢમાં મહાકાળી, ઉનાવામાં મીરદાતાર, ભાવનગરમાં પાલી જૈન તીર્થ પાલીતાણા, ડાકોરમાં રણછોડરાયનું મંદિર, અરવલ્લી શામળાજી. ચોથું સાંસ્કૃતિક મહોત્સવ.
તેમાં પોળો વિજયનગરમાં, પતંગોત્સવ કાંકરિયા તળાવ કાર્નિવલ અમદાવાદ, તાના રીરી મહોત્સવ વડનગર, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા, રણોત્સવ કચ્છ વગેરે ગુજરાતના જાણીતા સાંસ્કૃતિક સ્થળો છે. આપણે લીટીકરણ ભૂલી ગયા. મેળાઓ જે આપણે અહીં ભરાય છે તેવા મેળાઓ નહીં. મેળાઓમાં મોઢેરાનો મેળો મહેસાણામાં, ભાદરવી પૂનમનો મેળો અંબાજીમાં અને બનાસકાંઠામાં, ભવનાથનો મેળો ગિરનાર અને ગિરનારમાં જુનાગઢમાં, તરણેતરનો મેળો સુરેન્દ્રનગરમાં, વૌઠાનો મેળો ધોળકા અમદાવાદમાં. બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ ગુજરાતમાં વડનગર, તારંગા, ખંભાલીડા, જુનાગઢ, શામળાજી, કોટેશ્વર, તળાજા, ઢાંક, જંગડિયા વગેરે સ્થળોએ બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ આવેલી છે, જે તમને અહીં ધાર્મિક સ્થળો નહીં. રંગપુર એટલે કે આપણે હમણાં જોયું લોથલ, ધોળકા, રંગપુર, લીંબડી, તે અહીં ઐતિહાસિક આ સાંસ્કૃતિક મહોત્સવ મેળાઓ છે. આ બધા આમાં ચિત્ર છે. સીદી સૈયદની જાળી, સોમનાથ. 14મો સવાલ, ગુજરાતના મુખ્ય મેળાઓની વિગત જણાવો. ગુજરાતની ભાતીગળ તેમાં પહેલો છે મોઢેરાનો મેળો, જે આપણે અહીં વાત કરી તે બધા મેળા છે આ. હવે 15મો સવાલ તફાવત છે. ભારતનો સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસા વચ્ચેનો તફાવત. ભારતના પ્રાકૃતિક વારસામાં પર્વતો, નદીઓ, ઝરણા, નદીઓના ખીણ પ્રદેશો, જંગલો, મેદાનો, રણો, સાગરો, દરિયા કિનારા, ઋતુઓ, વૃક્ષો અને વનસ્પતિ, જીવજંતુઓ, પશુ પંખીઓનો સમાવેશ થાય છે. જ્યારે સાંસ્કૃતિક વારસામાં ભારતના સાંસ્કૃતિક વારસામાં રાજમહેલો, ઇમારતો, શિલાલેખો, સ્તૂપો, ચૈત્યો, વિહારો, મંદિરો, મસ્જિદો, મકબરા, ગુંબજો, કિલ્લાઓ, દરવાજા, પૌરાણિક અને ઉત્ખનન કરેલા સ્થળો, જળાશયો, આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના સંગ્રામ સહિતના ઐતિહાસિક સ્થળો અને સ્મારકો વગેરેનો સમાવેશ થાય છે. પ્રાકૃતિક વારસો પ્રકૃતિએ સર્જેલું, જ્યારે સાંસ્કૃતિક વારસો માનવ સર્જિત છે. તે પરથી તે પ્રકૃતિ તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે. તે પૂર્વજો તરફથી મળેલી અનમોલ. તેણે સાંસ્કૃતિક વારસાના ઘડતરમાં અમૂલ્ય ફાળો છે, જ્યારે સાંસ્કૃતિક વારસામાં તેનો વિકાસ અને ઐતિહાસિક યુગોની સાથે થયેલો છે. તો આપણે આજે આ વિડીયોમાં 15 સવાલ કર્યા. હવે આવતા વિડીયોમાં પાછો આપણે પાર્ટ, હજી થોડા સવાલ બાકી છે અને એમસીક્યુ પણ બાકી છે આ વિડીયોમાં. તો અહીં જો તમને આ વિડીયો ગમ્યો હોય અને વધારે જોવા માંગતા હો તો કમેન્ટમાં પાર્ટ 2 લખો અને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બે લાઇકની ઘંટડી દબાવવા નહીં ભૂલતા, જેથી તમને અમારો 1થી 23 પાર્ટ સમાજના તમને નોટિફિકેશન મળતી રહે. મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ જોવા બદલ.